હેલો અંકલ, આ શું કહેવાય ને એ અત્યારે કમેન્ટ કરી ગયો, તમને ખબર હોય તો.
બઢિયા, એક નંબર.
તો બોલો ઓરિયા કાકાની.
હાલો ચણાની દાળ ખાવા.
ટમેટાનું શાક છે, કારણ કે હે ને આ આપણે બહુ ભાવે, અને આ દાલ ફ્રાય છે એ પણ બહુ ભાવે. તો ચાલો જમી લઈએ ને પછી પાછા આવવાનું થઈએ ને અહીંયા હે ને તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા ચાલે, કેમ કે એ ચાલતું હોય ને તો જ મજા આવે. મિત્રો, અત્યારે મેં વ્લોગ સ્ટાર્ટ કર્યો છે 10:32 છે, તો એમાં મારા હરેશ કાકા હે ને હે ફૂલ ઉજાગરાથી ભરી ગયેલ છે અને અત્યારે અમે એકચ્યુઅલીમાં બહુ ભૂખ્યા થઈ ગયા, જમવા આવી ગયા. કેમ કે ને કાલ સાંજે સીધા જમીને નીકળ્યા હતા, તો અટાણે સાંજ થઈ ગઈ પાછી.
પૂજા કરી લઈએ.
તો મિત્રો, ખાઈ લીધું જબરદસ્ત, હવે નીંદર આવે, સુઈ જાય, ખાઈ લીધું. On the way Jaipur 200 kilometre. ગાડી 12:44 થઈ ગઈ, ક્યાંય રોકાણી નથી. ફાઇનલી મિત્રો, ગુડ મોર્નિંગ થઈ ગયું છે, બેસ્ટ ગુડ મોર્નિંગ. સવારના વાગે ગયા છે 6:04 અને અમે ઉઠી ગયા છે વહેલા. અને અહીંયા હે ને ગાડી ખાલી થઈ, જો આવી નારિયેલની ભરેલી આવે ને એ. ચા વિના મને ચેન ના પડે. હવે આપણે ફ્રેશ થઈ મિત્રો, નાહી ધોઈ ફર્સ્ટ ક્લાસ રેડી થઈ ગયા છીએ. હવે આપણે અહીંયાથી રિક્ષામાં બેસીને સિટી પાર્કમાં. અહીંયા અંદરનો નજારો કંઈક આવો છે મિત્રો. આજે તમને હું રાજસ્થાનનું સિટી પાર્ક બતાડું. ચાલો મિત્રો, નાનકડા ઢાબે નાસ્તો મળી ગયો, બીજું આપણે જોઈએ હું કા ઓલી રિક્ષામાં બેઠો હતો ને ચપ્પલ પડી ગયો. અહીં જો રિક્ષા છે, દેખાય તમને? એમાં બેહવાનું છે. મિત્રો, રાજસ્થાનમાં હે ને બધા હે ને હિન્દી ભાષા બોલે, આ એક ભાઈ હે ને ઇંગ્લિશ બોલે. તો મિત્રો, અત્યારે હે ને અત્યારે આ રિક્ષામાં એક રીલ શૂટ કરવાની છે. ફાઇનલી મિત્રો, આ ભાઈએ બહુ મારું મોટું કામ કરી દીધું, એ પણ રાજસ્થાનમાં. તો કેસા હે ભાઈ, હાલચાલ બઢિયા?
हाँ, बढ़िया, एक नंबर।
तो यार इसकी रिक्शा है ना बहुत इको स्मार्ट है, तो क्या बोले वो बहुत ही बढ़िया। बोला मैं क्या રાજસ્થાની ભાષામાં બોલવા માંડ્યો. તો બહુ મસ્ત વીડિયો બની ગયો મિત્રો અને મજા આવી ગઈ ભાઈ. આભાર તારો, thank you. ચલો ભાઈ, મિલતે હે. અને હવે મિત્રો આપણે આવી ગયા સિટી પાર્ક માનવ સરોવર. મિત્રો, આપણે એક ટિકિટ લઈને સીધા અંદર આવ્યા જઈએ ને જોઈને સીધા નીકળીએ. તો મિત્રો, આવી ગઈ છે ટિકિટ. તમે હાથમાં જોતા હે રૂમાલ કા શું છે ભાઈ? કઈ નથી, ખાલી ફિટ કરી દીધો, હાચવવામાં બર પડે ને એટલે. તો ફાઇનલી ગાઈઝ અભી પહોંચ ગએ હમ સિટી પાર્ક में. देखिए. હેલો અંકલ, બઢિયા. તો મિત્રો અત્યારે હે ને ઓ બહુ મસ્ત નજારો હે જો દી કાકા. સિટી પાર્કમાં એન્ટર થઈ ગયા ને અહીંયાનો તમને નજારો દેખાડું, બહુ બેસ્ટ નજારો છે. આ શું કહેવાય ને એ અત્યારે કમેન્ટ કરી ગયો, તમને ખબર હોય તો. મને તો ખબર જ નથી. આ ઝાડવાને એવું હોય ખબર, પાણી આવે બસ એવું. બેસ્ટ હો ભાઈ, નજારો હે એકદમ ખતરનાક ને. જો બાકી અહીંયાનો નજારો હે ખૂબસૂરત, બહુ બહુ મસ્ત છે ભાઈ.
આ ભીજાઈ ગયો, ભીજાઈ ગયો. બીજી વાર ભીજવો, આ લીલો કરી દીધો, ભાગી જ ગયો એટલે અહીંથી સીધો. અને અત્યારે આપણા યશભાઈ હારી ગયા છે મારાથી. હારી ગયો, હા હારી ગયો. મિત્રો, આ પાણીની અંદર મેં મોઢું પલાળી દીધું, મજા આવી ગઈ યાર. ને બદલો લઈ જ લીધો છે એટલે ભાઈ. હા, હલકટ માણા ભીજવી દીધો. હા, આમ હોય. મને ભીજવા ભેગો મોબાઈલ નહીં ભીજવી દીધો. વાંધો નહીં, હવે હાલા રાખે બીજું. અમે આવ્યા છે ક્યારના ને ભાઈ, અહીંયા બધી જોવા જેવા બહુ બહુ મસ્ત છે ને, એટલે અહીંયા રોકાઈ જ ગયા. તો દેખીએ ગાઈસ, કૂતરાનું બચ્ચું જો અહીં પાણીમાં હતું, એને મજા આવે હોવાની, ઠંડુ ઠંડુ. ફાઇનલી મિત્રો, અત્યારે આપણે આખું રખડી દીધું, એક ખૂણો નથી મેલો, મજા આવી ગઈ છે, જોરદાર જબરદસ્ત. તો ચાલો હવે સીધા Y to home to home to truck go. પાછા આવી ગયા ભાઈ ને હવે સીધા આપણે મેલી જાય આપણા જે જગ્યાએ જવાનું છે. જોરિયું જાય મિત્રો પ્લાન. ચાલો મિત્રો, નાસ્તો કરી લઈએ, જોરદાર ભૂખ લાગી છે એટલા માટે લઈ આવ્યા અમે નાસ્તો.
હાલો ચણાની દાળ ખાવા.
હજમ નથી થતી, ભૂખ જ લાગે, શું કરું હે હરિયા કાકા?
ભૂખ તો લાગે જ ને દીકરા, આપણે હવે કેટલું આપણે હાલીને આવ્યા.
હરેશ કાકા માવો ખાતે ખાતે પણ પાછો વ્લોગ જોઈ જો કાલનો નાખ્યો ને આપણે.
કઈ ઘટે જ નહીં બ્લોગ. આ તો હું ટીવી માં જોઈ ઘરે યુટ્યુબ કનેક્ટ કરીને.
હા હા, આ છે બીજું નારિયેલ.
હવે આપણે જો અહીંયા અત્યારે છે ને આ છોકરાઓ બે કંઈક બનાવે છે, ટમેટા ડુંગળી અને એવું બધી કાપે છે અને હું બનાવીને ખવડાવે મને કઈ ખબર નથી.
બોલો હરેશ કાકાની, બોલો હરિયા કાકાની.
લા ભાઈ એ લા, હા હવે રેડી કઈક હવે ઠાવકું લાગ્યું. અને આ ભાઈ છે ને અમારે જો એ પરોઠા બનાવે રેડી.
મેં વ્લોગ બંધ કર્યા ને હરિયા કાકા એ ચાલુ કર્યા.
હા ઉડે તો જ હો, બાકી ગદનું રાજસ્થાનમાં કાઠિયાવાડી ખાવાનું બને એ પાકું છે.
એન્ટિક બનાવવાનું હે.
હા, રાજસ્થાનની અંદર છે ને પ્યોર કાઠિયાવાડી ખાવાનું બને છે, એ ફાઇનલ છે એમ મને લાગે એવું કે આ ડુંગળી ટમેટાનું શાક બનાવવાનું લાગે અથવા ડુંગળી ટમેટું ગાંઠિયા ને એવું બધું નાખીને બનાવે એવું દેખાય. હવે
સેવ ટમેટા અને સેવ ગાંઠિયા,
સેવ ગાંઠિયા જોવું જોઈએ કઈ ઘટે.
કેમ કે ગુજરાત મેલીને આવ્યા ને એટલે ગાંઠિયા ખાવા પડે. સેવ ખાઈ તો કાઢી મેલા બધે.
વાહ વાહ રે વાહ, મારા દીકરાઓ, આપણો ફેસ જોવાની કઈ જરૂર છે નહીં એકચ્યુઅલીમાં. આપણે તો ટૂંક સમયમાં આવવાના છે.
આમ કરી નાખો, આમ કરી નાખો.
હા, આપણે પણ ટૂંકમાં ટૂંક સમયમાં આવશું માર્કેટમાં, પણ અત્યારે આપણું થોડુંક ટ્રેડિંગમાં થોડાક મૂંઝાણા છે એટલે નહીં આવીએ હમણાં. ડ્રાઇવિંગના ટ્રેડિંગમાં, બીજું કંઈ નહીં. ટ્રક છે આપણી પાસે, એમાં થોડાક મૂંઝાણા છે એટલે આપણે નહીં આવીએ. એટલે આ છોકરાઓનું થોડુંક હેલ્પ કરવા લાગુ, મોબાઈલ બોબાઈલ પકડવા લાગુ ને હું થોડુંક શીખું છું કેમ ઉતારાય. રેડી, ચાલો બાય.
ફાઇનલી મિત્રો, આજે તમારો ભાઈ બનાવે છે સબ્જી. આજ બધા ખાતા રહી ગયા હે કે પછી ખાવાનું ભૂલાઈ જાય એમાં કઈ ખબર નહીં. ઉડે તો જા.
તમને ખબર ના હોય તો હું તમને કહી દઉં કે આજે તમારો ભાઈ શાક બનાવે ને બધા ખાતા પણ રહી ગયા છે. એ રેવા દે. હા યાર, હરેશ કાકા ઓલો મજાક કરે હતી. ભલે હરેશ, એ ભાઈ એને કરવા દે મજાક અત્યારે. ને જો તમારો ભાઈ હે ને શાક બનાવે અત્યારે અને બહુ લાલ લાલ કરી નાખ્યું, બરોબર હે ને મિત્ર?
આ પાણીનો ડખો જ કર્યો, અહીં નીકળ્યું, આ શાક નહીં દહીં નાખ્યા. આ કારીગર કહેવાય? આ જોધી નીકળો, પાણી ભરી દીધું.
ભાઈ એટલું તો જોઈએ ને પછી તારે તું એક કામ કર, તારે શાક ખાવું તો બેહીએ, બાકી બારો વયો જા.
હવે હું કઈ હાલે હું નીકળો છો? આ છે ને આજ અમને ભૂખા રાખવાનો છે એ વાત તો ફાઇનલ છે. આવા કારીગર હોય કઈ?
9 મિનિટ સુધી ભાઈ છે તમને શાક. તમારા ભાઈ આવું શાક બનાવ્યું, ભાવી જાય તો સારું. બધાને વખાણ કરવા જોઈએ, બીજું કઈ નહીં. આપણે શાક બનાવ્યું ભાઈ પહેલી વાર. જો મિત્રો, મેં સબ્જી શાક બનાવી નાખ્યું છે, જોરદાર જબરદસ્ત. બોલો ઓરિયા કાકાની. તમે ત્રણ કાના બોલા, બોલો જે બોલ બોલ જે બોલ. હાલો મિત્રો, ખાઈ લઈએ યાર. તો મિત્રો અત્યારે ખાઈ લીધું, જબરદસ્ત સબ્જી બની હતી, પરોઠો બન્યો હતો. અત્યારે અહીંયા કુલર ચાલે, કુલર અહીંયા સુઈ જવાનું આવે સીધું. બાય બાય. બ્લોગ જોવાની મજા આવી કેમ? બાકી મજા આવી ગઈ ને આજે? તો મળ્યા નેક્સ્ટ વિડીયોમાં. Thank you for watching for my channel, YouTube channel subscribe. Tata, bye bye.